ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. જો હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. અને જો જેવું વિચારીએ ને એવું જ બની જાય. અને આપણે વિચારીએ કે હા, બધા મજામાં જ છે, તો મજામાં જ રહેશે. એને કારણ કે બ્રહ્માંડની અંદર આપણે જે વાક્ય બોલેલા હોય ને એ ગુંજે છે. હેને એટલા માટે થઈને જે વિચારીએ એ બધું જ સારું જ વિચારીએ, હંમેશા પોઝિટિવ જ રહીએ. જો સરસ મજાના અમૃતવેળા અત્યારે ચાલે છે. મેં સરસ મજાના અમૃતવેળા મેં કર્યા શિવબાબાની સાથે ને સરસ મજાની રૂહ રેહાન કરી, મન એકદમ શાંત થઈ ગયું. જો મન શાંત હોય ને તો આખો દિવસની અંદર જે કાંઈ આપણે કાર્ય કરવાનું છે એ બધું જ અત્યારે જ શિવબાબાને આપણે કહી દઈએ અને યાદ પણ આવે કે આજ બાબાની પાસે મારે આ કામ લેવાનું છે એમ. અને અમૃતવેળા એક એવો એક સમય છે કે જે બધી જ સમસ્યાઓનો હલ છે. હેને અત્યારે જ પરમાત્મા આપણને આપણી બધી જ સમસ્યાઓનો હલ આપે છે. એને ગમે તે પ્રશ્ન હોય, આપણા મનની અંદર ઉદ્ભવતા હોય ને, એ બધા જ પ્રશ્નનો જવાબ આપણને અમૃત વેળાએ મળે. અને તમે વિચાર કરજો એક વખત કે સવારના પોરમાં મન એકદમ જો શાંત હોય ને, આપણું મન શાંત હોય તો ગમે તેવો પ્રશ્ન હોય તો એનો જવાબ આપણને મળી જ જાય. એ શા માટે? કારણ કે વાયુમંડળ એકદમ શુદ્ધ હોય અને શાંત હોય અને એવા સમયે આપણા મોઢામાંથી જે શબ્દો નીકળે ને એ એકદમ ઉર્જાવાન હોય. હેને જેવી રીતે આપણે બોલી શકીએ કે હું સફળતા મૂર્ત આત્મા છું, હું વિજયી આત્મા છું, હું પરમાત્માનું બાળક છું, તો એવું બોલીએ તો પછી પરમાત્મા છે એ આપણી મદદ કરવાના કે નહીં? એને આપણને શક્તિ ભરાશે આપણી અંદર, એને એટલે અનુભવ થશે એવું કે આપણે શક્તિશાળી બનતા જઈએ છીએ, એને પરમાત્માની છત્રછાયાની નીચે છે એવો આપણને અનુભવ થશે. અને જો પાણી પણ ચાર્જ કરવાનું ખૂબ મહત્ત્વ છે. અને પાણીની સામે બેસી અને આપણે બોલીએ કે હું શાંત સ્વરૂપ આત્મા છું, હું ખુશનસીબ આત્મા છું, હું સફળતા મૂર્ત આત્મા છું અને સફળતા નિશ્ચિત છે મારા જીવનની અંદર, તો શું થશે? પરમાત્માનું સુરક્ષા કવચ છે ને એ આપણી હંમેશા માથે ને માથે રહેશે. એને તો આવી રીતે સરસ મજાના અમૃતવેળા મેં કરી લીધા છે. ચાલો હવે જઈએ થોડીક વાર માટે થઈને બહાર, હેને હવા એકદમ શુદ્ધ આવે છે, ચોખ્ખી હવા આવે છે. જેવી હું બહાર આવીને એટલે તરત જ બધા જ ગલુડિયા છે ને મારા અવાજની આહટ સાંભળીને તરત જ આવી ગયા. એને મારા પગલાંની આહટ સાંભળીને તરત જ બહાર આવી ગયા. એને હું તો ખાલી એનો પડદો ખુલ્લો હતો ને તો બંધ કરવા ગઈ, પરંતુ બધા જ જો બહાર આવી ગયા. એને બીજું તો કાંઈ નહીં, એમને છે ને ભૂખ લાગી હોય. અને બીજું કે તો મૂંગા જનાવર હોય ને એ પ્રેમના ભૂખ્યા હોય અને એને ભાવના જોઈએ, બીજું તો કાંઈ ન જોઈએ. અમૃતવેળાએ જ્યારે હું ઉઠું ને ત્યારે તો બિલકુલ સમય ન હોય, કારણ કે 3:30 વાગે ને એટલે હું બેસી જ જાઉં, કારણ કે 5 મિનિટ આમથી આમ થાય ને તોય તે સમય ક્યાં જતો રહે ને ખબર ન પડે. જો કદાચ ગોદડું સંકેલવાય બેસું ને તોય 5-10 મિનિટ આમ તેમ થઈ જાય. અને અમૃતવેળા કર્યા પછી તો કાંઈ એટલું બધું કામ હોતું નથી સવારના પોરમાં. તો ચાલો બધું જ મેં મારો રૂમ છે એકદમ સરસ મજાનો કરી નાખ્યો. અને જો કે સાક્ષી હમણાં આવીને બધું કરી જ નાખે, એને ઝાપટ ઝૂપટ આ તે એ બધું મારો રૂમ એકદમ સરસ જ કરે, પણ બને ત્યાં સુધી હું મારું કામ જાતે કરું એમ. થોડું ઘણું મારાથી થાય એટલું તો હું બધું કરી શકું ને, કે હું કોઈને નડું નહીં, ટૂંકમાં <laughs> નડું નહીં એટલે કે એકદમ મારું કામ મારે જાતે કરવું એમ. પછી વધારાનું હોય એ તો સાક્ષી કરવાની જ છે. ચાલો મેં નીચેનું બધું સરસ ચોખ્ખું કરી અને હું આવી ગઈ ઉપર. શરીરનું પણ થોડુંક ધ્યાન રાખવું જોઈએ, કારણ કે શરીર હશે તો બધું જ કાર્ય કરી શકશું અને તંદુરસ્ત હશે તો કરશું, હે ને. શરીર તો હોય પરંતુ ખાટલામાં હોય તો કંઈ કામનું તો છે નહીં. એટલા માટે થઈને જો થોડીક હળવી હળવી હું એક્સરસાઇઝ કરું છું, થોડીક વાર વોકિંગ કર્યું અને 5-10 મિનિટ વોકિંગ કરી શકું અને થોડીક એક્સરસાઇઝ જેટલા હાથ પગ હલે એટલા જ, વધારે નહીં, બહુ ન કરી શકું, પરંતુ થોડી થોડી એક્સરસાઇઝ કરીએ એટલે હાથ પગ થોડાક હળવા બની જાય, કારણ કે આખી રાત સૂતા હોઈએ અને ક્યારના અમૃતવેળામાં એક જ પણોઠીએ બેઠા હોઈએ તો થોડુંક શરીર અકળાઈ જાય. ચાલો હું નીચે આવીને ત્યાં વાગી ગયા હતા 6:15. તો ચાલો મારો નાવાનો સમય થઈ ગયો છે, તો હું નાહી ધોઈ અને ચાલો હવે દીવાબત્તી કરી નાખીશ. દીવાબત્તીનું પણ મેં મંદિર ઘણા દિવસથી સાફ નહોતું કર્યું, તો આજે મેં કેટલા દિવસ પછી મંદિરને એકદમ સરસ મજાનું ચોખ્ખું કરી નાખ્યું. અને અગરબત્તીનો જે હોય ને રાખ ને એવું બધું, એ બધું બહુ વેરાણું હતું, એને 2-3 દિવસથી સાફ જ નહોતું કર્યું, તો વેરાણું તો એ બધું જ મેં ચોખ્ખું કરી નાખું. હું અલગથી એક ઝબલું જ રાખું કે જેની અંદર હું અગરબત્તીનો બધો ભૂકો રાખું એમ. તો ચાલો સરસ મજાનું મેં મંદિર તો સાફ કરી નાખ્યું, હમણાં વાસણ વાસણ બધા માંજી અને દીવાબત્તી કરી નાખીશ. જો સવારના પોરમાં ઘરની અંદર પણ પોઝિટિવિટી હોવી ખૂબ જરૂરી છે. અમૃતવેળા થઈ ગયા એટલે માઇન્ડ એકદમ શાંત થઈ ગયું અને પોઝિટિવિટી ભરાઈ ગઈ માઇન્ડની અંદર. અને દીવાબત્તી કરશું તો ઘરની અંદર ભરાઈ જશે, હે ને? તો દિશા હમણાં બીમાર છે, દિશા બીમાર નથી, દિશા હવે ઊભી થઈ ગઈ છે, પરંતુ એ હજી કોઈ કામમાં આવે એમ નથી, કારણ કે હમણાં આરામ ઉપર જ છે. એટલે દીવાબત્તી પણ હમણાંથી હું જ કરીશ, કારણ કે એ એમનો નિયમ છે, દીવાબત્તી કાયમ દિશા જ કરે, પરંતુ દિશા જ્યારે ન હોય ત્યારે હું કરી લઉં અને એ જેવી રીતે કરે એવી જ રીતે વ્યવસ્થિત રીતે જ હું દીવાબત્તી કરું. એને બધા જ નીતિ નિયમનું બને મને જેટલી ખબર છે એટલું બધું જ ધ્યાન રાખી અને દીવાબત્તી સરસ રીતે કરું. અને હું ભગવાન પાસે એટલી જ પ્રાર્થના કરું કે બધી જ જેટલા વિઘ્નો છે, જેટલા કર્મભોગ છે, એ બધા જ ચૂકતું થઈ જાય અને જે હસતા હસતા થાય. અને કર્મભોગ તો આપણે ચૂકતું કરવાના જ છે, પરંતુ જેટલું હસતા હસતા કરશું ને એટલું જ સરળતાથી થશે. એને કારણ કે જો રોતા રોતાય કરવું છે અને હસતા હસતા જ કરવું છે, તો શા માટે હસતા હસતા નહીં? ચાલો, દીવાબત્તી સરસ મજાના થઈ ગયા, એકદમ પોઝિટિવિટી સાથે થઈ ગયા અને એકદમ મસ્ત થઈ ગયા. હજી ધાનુબેન સૂતા છે અને ધાનુબેન સૂતા છે ત્યાં સુધીમાં મારે બધું જ કામ કરી નાખવાનું છે. જો સાક્ષી અત્યારે એનું કામ કરે છે, જો કચરા પોતા એણે બધે જ નીચે કરી નાખ્યા છે, હજી કિચનમાં બાકી છે, ત્રણેય રૂમમાં થઈ ગયા છે અને કિચનમાં હવે એ કરે છે. અને હું ચાલો ત્યાં સુધીમાં ફળિયા વાળી નાખું, કારણ કે 8 વાગે હું નાસ્તો બનાવીશ ને તોય 9 વાગ્યા સુધીમાં કમ્પ્લીટ થઈ જશે ને 8:30 વાગ્યા સુધીમાં તો થઈ જ જાય, પરંતુ દૂધ મેળવવાનું બાકી હોય ને ઘણું બધું હોય કિચનમાં પણ. તો ચાલો, હું જોયું ને મેં બધી બાઈકો બહાર કાઢી લીધી. છોકરાઓ મને એમ કહે કે મમ્મી, હું છોકરાઓ સામે ઊભા હોય ને અને હું બાઇકને અડીને આમ આઘી કરું ને તો છોકરાઓ મને એમ કે નહીં નહીં મમ્મી, નહીં નહીં મમ્મી, તું કરમાં તો વજન ન ઉપાડાય, તારે તારી ઉંમરનું ધ્યાન રાખવાનું. અત્યારે છોકરાઓ નથી જુઓ હે ને, એ લોકોને એમ થાય કે હું નહીં કરી શકું એમ, પણ નહીં, હું એમ તો ને ભગવાનની સાથે જો આટલો બધો નાતો છે આપણો, એને તો થોડીક તો શક્તિ આપણને ભગવાન આપે જ ને, એને કામ ચલાવ શક્તિ તો આપણી અંદર હોય જ ને. જો શરીર એકદમ તંદુરસ્ત છે ને, બસ એટલો જ ભગવાનનો ઉપકાર છે. અને ચાલો, મેં એટલામાં બધામાં સરસ વાળી નાખ્યું, કારણ કે કાલે ખૂબ પવન આવ્યો હતો, એટલો બધો પવન હતો ને આમ જાણે વાવાઝોડું હોય ને એવું જ લાગતું હતું. તો બહુ કચરો આવ્યો હતો. અને આ કારણ કે અમારું ઘર છેલ્લું છે ને, એટલે બધો જ કચરો ત્યાં આગળ આવી ગયો, જમા થઈ ગયો, કારણ કે આડી દિવાલ છે એટલે દિવાલથી તો આગળ ક્યાંય જાય નહીં, અને અમારું ઘર છેલ્લું છે એટલે ત્યાં જ બધો જમા થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, મેં કીધું હું બધાનો કચરો ભરી લઈશ તમ તારે. તો ચાલો બધાનો કચરો હે ને જો મેં સરસ મજાનું આખું ફળિયું વાળી નાખ્યું, એને માટી માટી થઈ ગયું હતું બધું. અને સાથે સાથે જો પેલા નાના નાના ગલુડિયા તો હોય જ તે, હે ને, એ પણ સથવારો કરાવે સાત તો. જો હજી વાગ્યા છે અત્યારે 7:30, અને 7:30 વાગ્યામાં મેં ફળિયા બળિયા બધું જ વાળી નાખ્યું છે. અંદરનું ફળિયું તો એટલું બધું ખરાબ થઈ ગયું છે ને, એને તો ધોવાની જ જરૂર છે. એટલે મેં બહારનું ફળિયું પહેલાં વાળી નાખ્યું, કારણ કે અંદરનું પાણી બધું બહાર આવે તો પછી ગારો ગારો થઈ જાય ને. એટલે પછી ચાલો હવે બહારનું બધું થઈ ગયું, એટલે હવે ચાલો અંદરનું બતાવી દઈએ. અને એકદમ આમ નજરને ગમે ને એવું આપણને <laughs> ગમે. એને નજરથી આમ માટીને એવું બધું દેખાતું હોય તો પછી આપણને ક્યાંય ચેન ન પડે. ઘરની અંદર ગમે એટલું ચોખ્ખું હોય પણ ફળિયું ગંદુ હોય તો એ ચાલે નહીં, હેને. તો સાક્ષી તો જો અંદર બધું કરી નાખ્યું સરસ મજાનું, પોતાને એવું બધું. એને હવે એન્ડ તરફ છે એનું કામ, અને મારું કામ પણ હવે એન્ડ તરફ જ છે. ચાલો સરસ મજાનું ફળિયું મસ્ત એવું ધોવાય છે, અને માટી માટી એટલી માટી કાઢી છે ને મેં અત્યારે ફળિયાની અંદરથી, વાત પૂછવામાં. એને બપોર પછી જો ઝાડને પાણી પાવાના હોય, પણ મેં અત્યારે જ પછી ફળિયું ધોવાનું હતું ને તો અત્યારે જ ધોઈ નાખ્યું. સાક્ષીએ મને કીધું કે મમ્મી આજ રહેવા દ્યો ને, રવિવારે તો ધોવું જોઈએ, આજ ગુરુવાર છે તો હવે 2-4 દિવસની જ વાર છે, 3 દિવસ હમણાં જશે તો રવિવાર આવી જશે, તો હું ઘરે આવીશ તો ધોઈ નાખીશ. મેં કીધું ના ના, આટલી બધી માટી છે ને એમાં 3-4 દિવસની રાહત જોઈએ ને તો ડબલ માટી થાય. અને જો આ દરવાજો તો એટલો માટી માટી ભર્યો હતો ને આખો એ, એટલે મેં મસ્ત એવો ધોઈ નાખ્યો અને સરસ મજાના દરવાજાને પોતાય કરી નાખ્યા એને. એટલે સાક્ષીને ચિંતા થાય કે મમ્મી તમે એકલા એકલા આ બધું કરો છો. મેં તો હું એકલા એકલા કાંઈ એટલું બધું વધારે કામ હોય તો હું તને કહું, પણ એટલું બધું કાંઈ છે નહીં, આવું તો કામ તો હું કરી શકું ને. એટલે ચાલો સાક્ષીએ પણ નીચેનું બધું કામ કરી નાખ્યું. હજી ઉપર એને બે રૂમમાં કચરા પોતા અને બહાર અગાસીમાં કચરા પોતા કરવાના બાકી છે, તો એ ઉપરનું કામ પતાવશે ત્યાં સુધીમાં ચાલો હવે હું નાસ્તો બનાવી લઉં. જો ફળિયા એકદમ સરસ થઈ ગયા, એને અંદરનું પાણી જેટલું આવ્યું હતું ને એ બધું પાણી મેં ફેલાવી દીધું, એટલે બહારનો રોડ પણ ધોવાઈ ગયો અડધો પડતો. ચાલો હવે હું કપડાં નાખી દઉં. અને જો કપડાં મેં ઉપર ઉપરથી સહેજ સહેજ મસ્ત ચોળી નાખ્યા છે પાવડરમાં અને નાખી દીધા મશીનની અંદર. જો મશીન એકદમ ચોખ્ખું કરી અને મેં કરી દીધું બંધ. હમણાં કપડાં ધોવાઈ જશે એટલે આપણે સૂકવી દઈશું. ચાલો અત્યારે નાસ્તો બનાવી લઉં. રોજ છોકરાઓ કે મમ્મી એકને એક ભાખરી કર્યા કરો છો, ખાલી ભાખરી ને ભાખરી. એને તો આપણને વિચાર આવે કે શું બનાવવું, રોજ રોજ શું બનાવવું. તો ક્યારેક હું પછી પાલકની ભાખરી કરું, ક્યારેક કોથમીરની ભાખરી કરું, ક્યારેક મેથીની ભાખરી કરું, અલગ અલગ કરું, જે છોકરાઓને ભાવે એ સાચું.
કારણ કે છોકરાઓ જાય બહાર ગામ, ક્યાંક ને ક્યાંક ગામડે જવાનું હોય તો બપોરે બહુ મોડું થઈ જાય, 2:30-3 વાગી જાય, ક્યારેક ક્યારેક તો 4 વાગી જાય. અને નિખિલને તો ક્યારેક ક્યારેક સાંજે 5 વાગે આવે. પણ જો સવારમાં નાસ્તો કરીને ગયા હોય ને તો ચિંતા થાય નહીં. એને ભલે કાંઈ વાંધો નહીં, કદાચ જમવાનું ન મળે ને આવીને જમે ને તોય કાંઈ ચિંતા નહીં. એક ભાખરી મોટી બધી ખાઈ લીધી હોય ને તો કાંઈ વાંધો આવે નહીં. અને સાક્ષી પણ જો છેક મોડી આવે છે હમણાંથી તો 2 વાગે, તો સરસ મજાની મેં તો બિસ્કીટ જેવી ભાખરી બનાવી લીધી છે. અને મારે તો હમણાંથી ફ્રૂટ જ ખાવાનું છે, તો મેં ખાઈ લીધું એક એપલ અને સાક્ષીએ ભાખરી ખાઈ લીધી. તો ચાલો, સાક્ષી તો જતી રહી હવે નોકરી ઉપર. હવે બાકી વધેલું જેટલું કામ છે એટલું બધું જ હમણાં ફટાફટ ઉપાડી લઉં. હેને ચાલો, મેં પ્લેટફોર્મ સરસ મજાનું સાફ કરી લીધું છે. ચાલો, સરસ મજાનું કિચન એકદમ સરસ ધોવાઈ ગયું, સાફ થઈ ગયું. જો ને ગોળા બેડા થઈ ગયા બધા. એકદમ સરસ મજાનું કિચન આપણા હાથમાં આવી ગયું છે. પણ હમણાં આપણે હજી રસોઈ કરવાની નથી. અને હજી વાગ્યા છે 9:30, બસ 10:30ની આજુબાજુ આપણે રસોઈ કરશું. ત્યાં સુધી હજી બહાર વાસણ બાકી છે અને અડધા પડધા વાસણ અહીંયા ઉટકાઈ ગયા. અને ગોળા બેડાના વાસણ, બધી બોટલો બધી ઉટકાઈ ગઈ. એને ઉપર લઈ ગયા હોય ને પાણી પીવા, એ બધી જ બોટલો ઉટકાઈ ગઈ. હવે બહાર વાસણ ઉટકવાના છે અને જોઈએ બહારનું બધું કામ કરવાનું છે. હજી હજી કપડાં સુકાવાના બાકી છે. ચાલો જોઈએ આગળ આગળ. સવારમાં જેટલું કામ હોય ને એટલું તો આખો દિવસ ક્યારેય કામ જ ન હોય. એને જાણે કે કેમ આખો દી ફ્રી જ બેઠા હોય, પણ સવારે એટલું બધું કામ હોય ને કે 2 મિનિટ બેસવાની તે નવરાશ હોય નહીં. અને 3 જણા કામ કરતા હોય અને ઓટોમેટિક 2 જણા થઈ જાય ને એટલે કામમાં ઘણો બધો ફરક પડી જાય. પણ ધાનુબેન સૂતા હોય ને તો બધું કામ એકદમ ઝડપથી થઈ જાય. હેને ચાલો, સરસ મજાનું મારું નીચેનું બધું જ કામ થઈ ગયું. ચાલો, કપડાં લઈને આવી ગઈ છું ઉપર. જો સાક્ષીએ મસ્ત એવી અગાસી સાફ કરી નાખી છે. ચાલો, ધાનુબેન શું કરે છે એ જોઈએ. ઉઠી ગઈ છે? કેમ છે? સારું છે અત્યારે? આ બેન ક્યાં ના ઉઠે છે? હે દીકરી, હે દીકરી, આમ રાહત જોઈને બેઠી હશે ને.
સારું છે ને અત્યારે? સારું સારું. રાતે ઉઠશે તું તારે. બેન નીકળી ગયા બહાર. હા જન્યા, લાવ ડાયપર કાઢ દો. હાલો હાલો. ધાનુબેનને ત્યાં ને ત્યાં જ મેં માથું ઓળાવી દીધું અને મોઢું ધોઈ દીધું, કોગળા કરાવી દીધા અને થઈ ગઈ ધાનુ ફ્રેશ. ચાલો હવે ધાનુબેન થોડીક વાર રમે ને ત્યાં સુધીમાં હું કપડાને સૂકવી લઉં. અને એ રમ્યા કરે એમ કાંઈ વાંધો ન આવે ધાનુબેનને તો, પણ એની નજરની સામે એક જણ હોવા જોઈએ. એને એકલું ન ગમે, એને કોઈ એની સામે હોય ને તો એને મજા આવે, તો એને વાંધો ન આવે. મામા કીચી કરવા આવી છે, કીચી.
હાલો ભાઈ, તને જ લઈ જાતી. ટાટા. પપ્પા
ચાલો ધાનુબેનને રમતે ચડાવીને મેં બધા જ કપડાને સૂકવી દીધા. જુઓ સરસ મજાના બધા કપડાં સુકાઈ ગયા અને બધા કપડાં હમણાં થોડીક વારમાં સુકાઈ પણ જશે. ચાલો હવે ધાનુબેનને જમાડવાના બાકી છે અને એને રમત કરાવતા કરાવતા જમાડવા પડે, કારણ કે નહીં તો જમે નહીં. એને તો બાળકોને તો જમાડવાને એક ટાસ્ક જેવી વાત છે, એને 1 કલાક થાય પૂરેપૂરી. પણ હમણાંથી મારી વાત માની લે છે ને, મમ્મી આગળ થોડીક પેલી થાય પણ મારી વાત માની લે છે. ચાલો ધાનુબેનને જમાડીને મેં ફટાફટ રસોઈની શરૂઆત કરી દીધી. આજે દિશાને દાળ ભાત ખાવાના છે, ડૉક્ટરે હા પાડી છે દાળ ભાતથી શરૂઆત કરજો. તો ચાલો મેં દાળ ભાત મૂકી દીધા છે અને સાથે આજે બનાવવાનું છે રીંગણા બટેટા વટાણાનું શાક. અને મેં મોટા મોટા ફોડવા સુધાર્યા છે, કારણ કે કિશનભાઈ ખાય નહીં રીંગણા કે એવું કંઈ શાક. એને બટેટા નાખ્યા હોય ને તો એને એમ જ થાય કે આ અંદર રીંગણા છે, એનું બી આવી જાય ને તો એને ગમે નહીં. એટલે બહુ સાચવી સાચવીને કરવું પડે. એટલે મેં બટેટા પણ મોટા જ સુધાર્યા છે, એટલે પછી બની જશે ને બાબાને ધર દેશો ને એટલે પહેલાં કિશનભાઈનું શાક કાઢી લેશે. કોણ બચી ગયું? દિશા? દિશા બચી ગઈ.
દિશા બચી ગઈ એટલે?
હા, દિશા પંખો ચાલુ કરવા ગઈ ને. દિશા દિશા તો જેને ભગવાન જ તે સાચવવા વાળો હોય તો એની ઉપર મુસીબત આવે નહીં, આવે ને તોય તે વહી જાય.
કેટલી વાર બચી ગઈ?
એને દિશાબેન માથે પડતા પડતા રહી ગયો ને દિશા?
હા, ચાલુ કર્યો ત્યાં નીચે આવ્યો.
પાઇપ
અહીંયા.
આ તે તૂટી ગયું. ઈ આ ઓલા ઝટકા લઈ ગયા હોય ને એટલે.
દેખાડ તો કેવું તૂટી?
ઓલામાંથી ખોલ તો પાઇપ અહીંથી જો તૂટી ગયું.
તૂટી ગઈ.
નીકળ, ઓલામાંથી પાઇપનું બટકું ખોલ પંખા.
જો આ અહીંથી ભટકી ગયો. આમ કેમ ભટકતો છે?
આને શું કરું?
દિશાબેનમાંથી મોટી ઘાત ગઈ આજે અને પંખો નીચે પડતા પડતા રહી ગયો, ઉપર વાયરની સાથે જ અટકાઈ ગયો. હું દિશા, કેમ છે?
બસ સારું છે.
સારું છે ને આજે તો?
હા, આજે સારું.
કોઈ કાઢ નાખી દેખાડી.
કોઈ કાઢ નાખી.
હોય કાઢી નાખી.
હા,
છ પંચર પછી એક સક્સેસ.
કેટલા? 6 પંચર પડ્યા.
છ પડ્યા, છ પંચર પડ્યા.
હા, પંચર.
6 પંચર પડ્યા, બોલો.
હાલ આ નટ નથી કાઢી આ બોલ્ટ.
ત્યારે એક હે ને. હવે તો સારું છે ને?
ત્યારે હવે સારું છે, નથી વાંધો.
હવે ધાનું નાખી રાખજો હો થોડીક,
વાઈસ
હા.
નહીતર પાછું એની ઉપાધિ.
મેં એમનું લગાડી દે ને આટા ચડાવતા હોય.
હા.
શું કરસ તું? કામ કરવા માંડી?
હા, હવે વાંધો નથી કઈ બહુ, એટલે વટાણા ફોલું.
બેહવું તો ગમે નહીં તને. દિશાબેનને એમ બેહવું ન ગમે જરીકે.
મોટા મમ્મી ક્યાં છે?
મોટા મમ્મી બહાર રમે.
મોટા મમ્મી બહાર નાની મા પાસે ગયા છે.
મોટા મમ્મી નાની માં
કિશનભાઈ કરી નાખ્યું. હવે આને રિપેર કરાવવું પડશે.
આ બે અને
સારું, ઈ બાને સાફ થઈ જાય હે ને.
રાત્રે ખાધા આવે.
ચાલો, મોટામાં મોટી ઘાત આજે ટળી ગઈ. એને જે કાંઈ થાય છે એ બધું જ આપણા કર્મોના લેખા છે, જોખા છે. કારણ કે જે કાંઈ થાય છે કોઈ એમનેમ તો થતું નથી. અને જો સારા કર્મ કર્યા હશે એને તો આપણને બધી સગવડતાઓ રૂપે પણ આપણને મળે જ છે ને, સારા કર્મનું ફળ મળે જ છે. તો કાંઈ પણ ખરાબ કામ થયું હોય તો એનો ફળ પણ આપણને જરૂર મળ્યા વગરનું રહેતું નથી. એટલે કોઈ કોઈનો દોષ જ નથી. આપણે પરિવારના સભ્યો બધા જ મળીને ગમે તેવું કર્મભોગ હોય, સારું કે ખરાબ, ને જો સંગઠન હશે ને તો બધા કર્મભોગ ચૂકતું થઈ જશે. અને સાથે સાથે બાબાને, શિવ બાબાને પણ કહી દઈએ કે બાબા, જે કાંઈ આગલા પાછલા જન્મનો હિસાબ કિતાબ છે મારે બસ આ જ જન્મમાં પૂરું કરવું છે. ચાહે બીમારીના રૂપમાં આવે કે ચાહે કોઈ તકલીફોના રૂપમાં આવે કે સગવડતાઓના રૂપમાં આવે, બસ આ જન્મની અંદર જ મારે હવે ચૂકતું કરવું છે. અને બાબાએ જુઓ હેને, હજી શરીર નાના નાના છે ને, હજી બહુ એટલી બધી ઉંમર કોઈની થઈ નથી, ત્યાં હિસાબ કિતાબ ચૂકતું થઈ જાય તો કદાચ ઉંમર હોય તો મોટી ઉંમરે આ બધી તકલીફો ભોગવવી પડે નહીં. તો માટે થઈને ચાલો, હવે વાતો તો બહુ થઈ ગઈ, સાથે સાથે આપણે ભોગ પણ બનાવીએ છીએ. ને આજે છે ગુરુવાર, સતગુરુવાર છે.
તો આજના દિવસે આપણે બાબાને સરસ મજાનો ભોગ ધરશું અને જે સત્યનારાયણનો શીરો હોય દૂધમાં બનાવે એવો જ શીરો મેં અત્યારે બનાવ્યો છે. અને સરસ મજાનો જો થાળી બનાવીને સરસ મજાની બાબાને ધરી દઈશું. આજે છે રીંગણા બટેટા, વટાણાનું શાક, રવો, દાળ ભાત અને સરસ મજાની ફુલકા રોટલી. ચાલો બાબાને થાળી તો ધરી દીધી, બાબાની સાથે બધી રૂહ રિહાન પણ કરી અને આજે જે કાંઈ થયું હતું એને પંખો પડવાની ની બધી એને બધી જ બાબાની સાથે વાત કરી અને બાબાને બધું જ કહી દીધું અને બાબાને કીધું, બાબા રક્ષા કરવી આપના હાથમાં છે. ચાલો હવે નિખિલને સાક્ષીને એ લોકો આવી ગયા હતા, કિશનને આજે વાર લાગે એમ છે, તો ચાલો હવે બધા જ સાથે જમી લઈએ. ચાલો જમી કારવી અને મેં વાસણ માંજી લીધા અને સાક્ષીએ બધું જ કામ કરી લીધું, એને કચરા પોતા ઊંચા નીચું આ તે બધું કર્યું. જો જ્યાં સુધી નાય નહીં ને ત્યાં સુધી ધાનુબેનને બિલકુલ મજા ન આવે. તો સરસ મજાના નાહી ધોઈ લીધું, એકદમ સરસ મજાના ફ્રેશ પણ થઈ ગયા ધાનુબેન. બસ જો આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, મારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. ચાલો ત્યારે કાલ નવા વ્લોગમાં ફરી મળશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.